ગૂગલ પે કરીને પૈસા લેવાના પછી આપવાનું નહીં.
Get out. ઉપડો.
ઓકે સર, ઓકે, વાંધો નહીં. તમારું નામ શું સાહેબ?
નામ એટલે કેમ તમે કમ્પ્લેન કરશો?
કમ્પ્લેન ક્યાં કરવાની આવે છે? મારે 250 બંગલો નહીં બંધી જાય, 250 રૂપિયા બંગલો નહીં બંધી જાય. Industry my dear, okay.
સાંભળો સાંભળો સાંભળો, એવું ગુસ્સો ના કરો.
ગુસ્સો નહીં. માણસ તો જ્યારે તમે પૈસા લઈને વસ્તુ નથી આપતા એ ગુસ્સો જ કહેવાય ને. પેલા આદમી પેલા અંદર બોલાવો છો પ્રેમથી, તો પ્રેમથી જ બોલાય ને.
પ્રેમથી કેમ બોલાયો? આવો એમ કીધું.
બે કોડી ને ત્રણ કોડી કોડીઓ ગણે તો અમારા બાપ દાદા એના બેઠા છે.
જો એક આ પણ છે, કદાચ તમને ગમી જાય તો.
આ કેટલાના?
બાકી એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ ઉભા રહેજો, હું અમને બતાવી દઉં, તમે જુઓ ત્યાં સુધી 2 મિનિટ. હા,
આ કેટલાના?
આ છે 350ના.
સાઈઝ કઈ?
સાઈઝ તમારે આ 8 નંબર આવશે.
8 નંબર છે.
હા, ચકાચક ક્વોલિટી છે, તમારે કોઈ જોવું નહીં પડે.
આ જુઓ કેવા છે આ શૂઝ, સરસ છે ને?
આ ચકાચક છે. હા, મારે બસ આવા જ જોઈએ છે.
તમારે કેવા જોઈએ? બજેટ શું તમારું?
બજેટ 400-500 રૂપિયા
400-500 તો આ તો સસ્તા, મોંઘા બતાવો.
બરાબર છે.
આ જુઓ, આ કેવાય?
હા, આ સારા છે, આ સારા છે. આ તમારા બજેટમાં આવી જશે.
આ છે ને, હા, આ લાગે છે. શું બજેટ કેટલું કીધું તમે?
આ 600 રૂપિયાની આસપાસ છે બધા.
600 રૂપિયા ને? હા, બ્લેક કલર છે?
બ્લેક કલર છે. આમાં બ્લેક કલર છે.
બ્લેક કલર છે ને? એક મિનિટ.
હા,
હા, આ બ્લેક કલર,
હું એકવાર જોઈ લઉં. તમારું મોડું નથી થતું ને?
હા સાહેબ, ના ના ના, નહીં મોડું.
મારું બતાવી દે ને પછી તમને બતાવી દે.
હા, તમે બતાવો. હા હા હા, વાંધો નહીં.
આ બ્લેક કલર.
હા, આ સારો છે.
પૈસા આપી લેવા કે મફત થોડો લેવા વાત કરો છો યાર.
મેં પણ ખાલી પૂછું છું ને તમને.
હા, પણ કસ્ટમર તમે આવ્યા છે ને, ગમે ત્યાં માગી શકે તમારી જોડે.
હા, તો બૂટ બતાવું છું તમને, બતાવી દઉં બરાબર.
હા સાહેબ, બતાડી ચલો. હા,
તમારે હાથના જોઈએ કે પગના?
પગના જોઈએ.
પગ હાથના છે આપણી જોડે.
ના, હાથના નથી પહેરતા સાહેબ.
બતાવું?
ના ના, હાથના નથી પહેરવા, આપણે પગના જોઈએ છે.
જા ચાલે તોય, લે તોય ચાલે તોય ચાલ,
ચા હું થોડો લેવા જવાનો કસ્ટમર? અરે કસ્ટમર શું વાત કરો થોડો ચા લેવા જઈશ વાત કરો છો.
ફટાફટ ચાલી જા, 20 ની જા પાર્સલ કર.
કોઈ ના જાય ચા લેવા માટે. અરે ના જાય ભાઈ સાહેબ, અરે ના જાવે ને સાહેબ, એવું થોડું કોઈ ચા માટે મેં આવ્યા છે.
અરે ના ના કરે એટલે ગુસ્સો ના કરો.
ગુસ્સાનો સવાલ નથી.
આ ચપ્પલ બતાવું?
હા, ચંપલ બતાડો, બૂટ બતાડો, મને પસંદ આવે લઈ લઈશ હું.
હા હા, બતાવું બતાવું, બંને તમારે ચોંટી જાય અહીંયા.
હા તો બતાડો ને મને તો શું વાંધો. હા બે, અરે બેસું શાંતિ કરો ને યાર. અરે બેસું શાંતિ કરો.
હા બતાવો.
હા બતાડો.
આ તમારો પગ પેલા ધોઈ નાખો.
પગ સાહેબ મારે ધોવાને મરજી કે તમારે ધોવાનું છે? તમારે બૂટથી મતલબ છે ને યાર.
તમને હમણાં
અરે પણ સાહેબ તમારે ક્યાં મતલબ આ બૂટ ધોવાની, ચંપા મારા પગ ધોવાની?
હમણાં મોઢા પર સેનિટાઈઝર ફેંકી દે,
અરે સેનિટાઈઝર બધું ઠેકેલું છે યાર, આખી જિંદગી પગ ધોયા વગર તો હેડ્યા છે.
એ દેખાય છે.
હા એટલે એ ડોળ અમારા એવા જ છે સાહેબ. તમે બૂટ બતાવો મને સારા ફર્સ્ટ ક્લાસ.
તો ટોન નીચો રાખવાનો.
અરે ટોનને વાત ક્યાં કરું છું યાર તમને હું.
તમને ખબર તમે કોની સાથે વાત કરો છો?
અરે તમે સેલ્સમેન છો સાહેબ, મને ખબર છે.
આ ટોનમાં આ નહીં મળે, જાઓ શૂઝ નહીં મળે. જો આ એક જોઈ જુઓ, બતાવ્યા મેં, હું ભૂલી જવાય છે.
આ તો હમણાં બતાવ્યા હતા ને. અરે યાર, હા, આ કંઈક સારું.
એક આ જોઈ જુઓ. હા, અને આ બંનેમાંથી આ કયા છે આ બતાવો તો.
આ સારા.
હા, આનું બજેટ શું છે?
તમારું કેટલું બજેટ?
મારે તો હવે બજેટની ક્યાં ચિંતા કરો, 800 રૂપિયા છે.
800 રૂપિયા, 700 ના.
700 ના છે? બસ તો આ પેક કરાવી દઉં છું હો ને.
ડન. હા,
ચલો thank you, આ લઈ લઉં છું.
Done done done.
હા, તો આ તમારે કયા બુક પેક કયા કરવાના છે?
અરે હું હજી જોઉં છું, મને યાર હજી.
ફટાફટ કરો, હું ત્યાં સુધી અમને બતાવી.
હા,
બોલો કાકા, તમારે કયું ફાઇનલ કર્યું?
હા, સારા સાહેબ.
આ સારા છે?
બોલો, કયા લેવાય તમારે?
એ ભાઈને બતાવે તો મને ખબર નહીં પડતી કે તમારે બે સેલ્સમેન કોણ છે એમ.
કોણ છે?
જુઓ ને, આને આમાં ગેરંટી વોરંટી કઈ આવે છે?
સેલ એક મિનિટ છે ને, વોરંટી આવે.
તમે એક સાથે એક કસ્ટમરને હેન્ડલ કરો, કાં તો એમને કરો કાં તો મને કરો યાર.
અરે યાર, તો કરું છું ને, પણ
હા, હું એ જ વિચારું કે આ ભાઈ છે કે આ ભાઈ, મને ખબર
હું
2 મિનિટ ઉભા, 2 મિનિટ
નથી.
જોઉં છું, મારે હું જોઉં છું.
ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
તમારે શું જોઈએ?
આ બતાવે છે ને, બોલો, તમારે કઈ વસ્તુ લેવાની છે?
તમારે ક્યાં લેવા?
એ બતાવે, ભાઈને બતાવે.
હા, કઈ વસ્તુ લેવાની બોલો.
હા,
તમારે શું લેવાનું છે?
મારે
તમારે શું લેવાનું?
મારે આ જ જોઈએ છે,
આ લેવા, મારે આ લેવા, મારે
તમારે આ જોઈએ? તમારે હા, તો
આ જ જોઈએ છે
પણ આ લેવા.
તમારે આ બુક આ પેક કરી દઉં છું,
હા
હા, વાંધો નહીં.
અમને આ કરો.
હા હા, મને આ પાડી.
બરાબર. તમારું બજેટ શું છે?
બજેટ કેટલાના છે?
તમારે શું કેટલામાં લેવા છે?
400 થી 500 સુધીના ચાલશે સાહેબ.
હું જોઈ આપીશ તમારું. હું પેલા આમનું બતાવી દઉં, પછી તમારું બતાવું.
હા હા,
હા, તો વાંધો ના, વાંધો.
એક જ મિનિટ ઉભા રહેજો.
આ અને આનું શું છે?
આનું આના 650 રૂપિયા.
કેટલા કીધા તમે આના? 650 કીધા.
હા, તમારે પેક કરવા તો કરાવી દઉં, એનો કંઈ વાંધો નથી.
ઓકે,
અને તમારું કઈ રીતનું છે?
તમારે કઈ જોઈએ?
આપણા સારું છે એટલે 450 ના છે તો વાંધો નહીં, ભલે 50 રૂપિયા વધારે છે તો વાંધો નહીં.
આમનું બરાબર હોય છે?
મને મને મને
પણ મને ખબર નહીં પડે તમારે શું કે આ ગ્રાહક છે એટલે
હું છું, હું બતાવી રહ્યો છું કાકા તમને.
તો હું એમને કહું કે તમને કહું સાહેબ, મને એ જ ખબર નહીં પડે.
મને કહો, મને કહો. ના ના, મને કહો, તમારે આ લેવા છે
તમે કહો બોલો. હા, લેવા છે
બે મારે પહેલા મને હેન્ડલ કરો ને યાર.
તો શું બજેટ છે? હા હા, તમારે કયું જોઈએ બોલો.
મારે આ જોઈએ છે.
હા, તમે આ તો કાકાએ લીધા ને, આ કાકાના છે, આ તમારા છે.
તો તમે એમનું કામ કરો કે તો મારું કામ કરો સાહેબ.
કાકા, એક મિનિટ કાકા, એક કામ કરો, તમે આ રાખો, હું આ રાખું, ચાલશે?
હા હા, તો વાંધો તો ચાલશે, મારો વાંધો નહીં.
ચાલશે ચાલશે.
કેમ એટલે કેમ બોડું ફોડી નાખશો તમે? શું કારણ બોડું ફોડશો? સભ્યતાથી વાત કરો ભાઈ. તમે બોડું ફોડવાની કઈ રીતે વાત કરો તમે? કસ્ટમર બનીને આવ્યો છું, કોઈ ગ્રાહક રીતે આવ્યો હું?
શું કીધું?
આ કસ્ટમર થઈને આવ્યો છું હું.
આ તો કસ્ટમર એટલે
એટલે તમે કોઈ બોડું ફોડી નાખી લગાઈ.
બતાવું
અરે બતાડવાની ક્યાં વાત આવે છે યાર?
નહીં ભાઈ, જા અહીં ચોંટી જા, એક લાફો પડે હમણાં.
અરે બેસવાની ક્યાં, મને બતાડો ને તમે યાર. અરે કોઈ લાફા બાફા કોઈ નથી ખાવાના વાત કરો છો. બૂટ બતાડો સારા, ચલો ફર્સ્ટ ક્લાસ.
તમારે જોતું જ બતાવો બીજા.
બીજા તો બીજા બધા મને વાંધો નહીં.
ના, મારે આ જોઈએ, તમે આ રાખો.
અરે યાર,
અરે કાકા, ઘડીકમાં આ કરો, ઘડીકમાં આ કરશો.
તમારે કયું લેવાનું છે એમ બોલો.
અરે આ કયું, આ બધું શું લેવા?
તમારે કયું, તમે કયું ફાઇનલ કર્યું?
મારે આ ફાઇનલ બે કર્યા મેં.
આ તમે આ કર્યા ને, તો આ બંને અલગ અલગ પગમાં અલગ અલગ.
હા હા, હું મારી રીતે પહેરી.
તમારે કયું લેવાનું છે?
હા, આપણે ચાલશે.
આ ચાલશે?
હા, ચાલશે.
જે ફાઇનલ હોય કોઈ એવું ખોટું નહીં, મન આમ તેમ કરીને કોઈ ડીલ નથી થતી.
હા, ના ના, ચાલશે ચાલશે આપણે. ના ના, એવું નથી સાહેબ, એવું નથી.
હા,
તમારે જે લેવું હોય કહો. કયું ફાઇનલ કર્યું?
હા, ચાલશે ચાલશે ચાલશે. આપણા ફાઇનલ પાકો પાકો.
આ પાક્કું? તમારે હા, તો કયું બુક કરવું બોલો.
મારે આ બે ફાઇનલ. તમારે કયું જોઈએ બોલો.
મારે આ લેવું છે.
તારે આ તો આ ફાઇનલ, આનું બીજું જોડી તમને ગોતી આપું.
અને આ કાકા, આમનું આ લોકોનું વોરંટી બરાબર હોય છે?
વોરંટી સારી હોય એટલે આમ
ગેરંટી આમનું
તમે બોલો, તમારે શું જોઈએ?
વોરંટી વાળું જ હોય છે સાહેબ.
કામકાજ
તમારે ફાઇનલ છે, આ ફાઇનલ છે કાકા.
ફાઇનલ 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 ફાઇનલ, આપણા ફાઇનલ.
તો તમે બોલતા નથી કારણ અહીંયા ઊભું છે યાર.
તો તમે આમ ઘડીકમાં ઘરે આમ કોઈ ખબર નહીં પડી સાહેબ.
શું પ્રાઇસમાં કરો?
પ્રાઇઝમાં કંઈક કરી આપો મને.
હા,
પ્રાઇસમાં કરી આપું.
આ કોણ છે બે કોડીના માણસો અહીંયા આવી ગયા છે? કોણ છે આ બધા?
અમને કેને કોડી બે કોડીના માણસ?
આ બે કોડીના માણસો સલાઉન બહાર ફેંકો.
અરે અરે સાહેબ, કોઈ બહાર કયોની તાકાત નથી. બે કોડીના માણસ નથી, ત્રણ કોડીના તો અમારા ઘરે છે ને.
તો ચાર કોડીના જો,
અમે તમે શાંતિથી વાત કરો, તમને કહું છું હજુ બી તમે બહુ ગરમ ખોપરીને લાગો છો.
બે કોડીના માણસો બહાર ફેંકો.
હા, એ તમે બોલો છો બે કોડીના તે મેં. અરે ભલે ચાર કોડીના રે, અમે અમારા ઘરે છે ને.
એટલા 4 કોડી
તમે કસ્ટમરો કઈ રીતે વાત કરો છો?
તો કઈ રીતે કરું?
શાંતિથી વાત કરો ને. બે કોડી ત્રણ કોડી એને કોડીઓ કેવા વચ્ચે બોલાવવાની આવે છે?
પેલી હોય ને એ
હા, સમજી ગયો હું.
ગુસ્સો ગરમ થાવ છો તમે
ગુસ્સો એટલે મને બહુ કાળ ચડી જાય છે બધે. હું કોણ એમને તમે વાત એ રીતની કરો, કઈ રીતે વાત કરો છો તમે?
તો અહીંયા તમારા જેવા 2 કોડીના માણસોને અહીંયા ઊભા નથી રહેવા દેતા અમે.
અરે અરે સાચી વાત છે, અમે બે કોડીના છે, બે કોડીના માણસ છો તમે.
આ તો છો તો છો, સ્વીકારો ને.
પણ સાહેબ અમે બે કોડી, હા અમે સીધા છે.
કેટલા સુધી કરી આપશો
100 રૂપિયા ઓછા થઈ જશે.
બંનેમાં?
અને તો ભાઈ આપણને
તમારે પણ.
હા તો વાંધો નહીં,
તમારે કેટલા સુધી લેવાનું?
આપણે જે 450ના છે.
તમારે ડિસ્કાઉન્ટ જોઈએ છે?
હા હા,
ડિસ્કાઉન્ટ તો નહીં, અહીંયા આપતા જ નથી. તમારે ફાઇનલ છે ને?
મારે ફાઇનલ.
આ ડિસ્કાઉન્ટની પથારી ફેરવે છે.
હા, ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ આપો સાહેબ, બધી કંપની વાળા આપતા હોય.
મને વાત કરો ને, અમને ક્યાં કરો છો? વેચી કોણ રહ્યું છે?
હા હા, તમે મને ખબર નહીં પડે કે આ ભાઈ છે કે આ ભાઈ.
તો આમ
લે ઘડીકમાં આ ભાઈ.
તો ખરા બુદ્ધિ તમારે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા બોલો સાહેબ.
હવે બંને જણા મજાક કરી રહ્યા છે.
હા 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 હા, અચ્છા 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 અચ્છા, હા હા સાહેબ.
મારું નામ છે આરજે મિત, હું રેડિયો મિર્ચીમાંથી આવું છું અને અહીંયા પ્રેન્ક ચાલી રહ્યો છે. અહીં કેમેરા ચાલુ, જુઓ જુઓ, મજા કરો. અહીંયા ચાલુ છે.
આપી દો ને.
આ કંઈક ફૂડી કોડી ના મળે. જાઓ, ગેટ આઉટ, ગેટ આઉટ, ઉપડો.
એટલે એવું કેવું આવું ગૂગલ પે કરીને પૈસા લેવાના પછી આપો નહીં. ઓકે સર, ઓકે, વાંધો નહીં. તમારું નામ શું સાહેબ?
નામ એટલે કેમ તમે કમ્પ્લેન કરશો?
કમ્પ્લેન ક્યાં કરવાની આવે છે? મારે 250 બંગલો નહીં બંધી જાય, 250 રૂપિયા બંગલો નહીં બંધી જાય. Industry my dear, okay.
સાંભળો સાંભળો સાંભળો, એવું ગુસ્સો ના કરો.
ગુસ્સો નહીં. માણસ તો જયારે તમે પૈસા લઈને વસ્તુ નથી આપતા એ ગુસ્સો જ ગયો ને પેલા આદમી. પેલા અંદર બોલાવો છો પ્રેમથી, તો પ્રેમથી જ બોલાય ને.
પ્રેમથી કેમ બોલાવ્યો? આવો એમ કીધું.
બે કોડી ને ત્રણ કોડી કોડીઓ ગણે તો અમારા બાપ દાદા એના બેઠા સાહેબ, ઉત્તર ગુજરાતમાં બેઠા તમે આ ધંધો કરીને.
હા હા, લો લઈ જાઓ.
ના સાહેબ, રાખો તમારી જોડે.
ના ના, સાંભળો.
અરે ના, તમારે 250 ના 500 તમારે ભોગવવા પડશે, આપવા જ પડશે પોપુ.
અરે 1000 આપી. સાંભળો, મારી વાત સાંભળો.
ના ના,
મારું નામ છે આરજે મિત, હું રેડિયો મિર્ચીમાંથી આવું છું.
હા ઓકે, ના વાંધો નહીં, વાંધો
મજાક કરી રહ્યો તમારી સાથે, મજાક કરું છું, મજાક. અહીં ખાલી આજે તમે જોયા કરતો ને, કેમેરા છે અહીંયા અને અહીંયા કેમેરા છે.
હા વાંધો નહીં, બરાબર, વાંધો નહીં.
અહીં આ કહી દો
હાય, ટાટા, બાય બાય
કેવા મસ્ત છે. ખાલી બધા લોકોને કહી દો ચેનલને સબસ્ક્રાઇબ કરે.
બાય.
નહીં નહીં.
<laughs>
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.